જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. તો મિત્રો, દિવાળી દિવાળી તો આવી છે, પણ જો આવા ટાઈમે આપણા ખિસ્સામાં પૈસા ન ટકતા હોય તો હું તમને આ નવો ઉપાય બતાવું છું, તે તમે અવશ્ય કરજો, જેથી લક્ષ્મી માતાની અઢળક કૃપા તમારી પર રહેશે. આજે ગુજરાતી કેલેન્ડર પ્રમાણે વર્ષનો છેલ્લો દિવસ છે, જે દિવાળી તરીકે ઉજવાય છે. આજના દિવસે લક્ષ્મી પૂજન થાય છે અને લોકો એવા હોય છે કે ખૂબ કમાણી હોય પરંતુ આમ છતાં પૈસા બચાવી શકે નહીં, કારણ કે લક્ષ્મી અત્યંત ચંચળ છે. આવામાં તેમના પૈસા ખર્ચાતા રહે છે. જો તમારે પણ આ સમસ્યા હોય તો દિવાળીના દિવસે આવા કેટલાક ઉપાયો અજમાવો તો તમારા પર લક્ષ્મી માની કૃપા રહેશે. પૈસા બચાવવા અજમાવો આ નવ ઉપાયો. ઉપાય નંબર એક, દિવાળીના દિવસે લક્ષ્મી પૂજનમાં પીળી કોડીઓ રાખો. હવે પૂજા બાદ આ કોડીઓને તમારી તિજોરીમાં કે પર્સમાં રાખો. તમારું ખિસ્સું હંમેશા પૈસાથી છલોછલ રહેશે. ઉપાય નંબર બે, દિવાળીની રાતે પીપળાના ઝાડ નીચે જઈ ઘીનો દીવો પ્રગટાવવો. તેની પાસે રૂપિયાનો સિક્કો રાખો. દીપ પ્રગટાવતી વખતે લક્ષ્મીજીનો કોઈ પણ મંત્ર ભણવો. હવે દીપ પ્રગટાવ્યા બાદ સિક્કાને તમારા ખિસ્સામાં રાખો અને જો તમને કોઈ પણ મંત્ર ના આવડતો હોય તો ઓમ શ્રી મહાલક્ષ્મી માતાય નમઃ અથવા તો ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી માતાય નમઃ, આ આ પણ મંત્ર બોલી શકાય છે. ઉપાય નંબર ત્રણ, દિવાળીની રાત્રે મહાલક્ષ્મીના મંદિરમાં જઈ પાંચ કમળના ફૂલ અર્પિત કરો. તેનાથી દેવી માતા પ્રસન્ન થાય છે. હવે ત્યાંથી એક ફૂલ ઉઠાવીને તમારી પાસે સૂકવીને રાખો, તેનાથી ધન વધશે. ઉપાય નંબર ચાર, દિવાળીના દિવસે માતા લક્ષ્મીને પાન સોપારી ચડાવો. પૂજન બાદ સોપારીને લાલ રેશમી કપડામાં લપેટીને તમારી પાસે રાખી લો. તેનાથી તમારું ખિસ્સું સદા ભરેલું રહેશે. ઉપાય નંબર પાંચ, દિવાળીના દિવસે માતા લક્ષ્મીજીને કેસર અર્પણ કરો. બીજા દિવસે કેસરને ડબ્બીમાં રાખીને તેને તમારા પર્સમાં, ખિસ્સામાં કે તમારી તિજોરીમાં મૂકી દો, જેથી તમારા ઘરમાં ધનનું આગમન ચાલુ થશે. ઉપાય નંબર છ, જે લોકો પાસે પૈસા ટકતા નથી તેમણે દિવાળીના દિવસે પોતાના ખિસ્સામાં એક રૂપિયાનો સિક્કો રાખો. આ સિક્કાને રાખતા પહેલાં લક્ષ્મી પૂજન વખતે તેને પૂજામાં અવશ્ય મૂકવો અને તેની પૂજા કરવી. ઉપાય નંબર સાત, દિવાળીના દિવસે માતા લક્ષ્મી અને ગણેશજીને લાલ નાડાછડી ચડાવો. પૂજનના બીજા દિવસે તેને તમારા પર્સમાં રાખી તેનાથી ધન વધશે. ઉપાય નંબર આઠ, દિવાળીની રાતે તમારા પર્સમાં મહાલક્ષ્મી કે કુબેર યંત્ર રાખો, પણ તેની ખાસ પૂજા કરેલી હોવી જોઈએ. તે ખૂબ જ શુભ મનાય છે.
ઉપાય નંબર નવ, ધન વધે તે માટે દિવાળીના દિવસે માતા લક્ષ્મીજીને અર્પણ કરાયેલ કોઈ પણ લાલ ફૂલ એક કાગળમાં લપેટીને તમારા ખિસ્સામાં રાખો અને ખિસ્સામાં ન રાખો અથવા તો તમારી તિજોરીમાં રાખો તો પણ તમારે પૈસાની કોઈ દિવસ ઉણપ પડશે નહીં. મિત્રો, જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો ભક્તિ અમૃતને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન જરૂર દબાવી દેજો, જેથી આવા નવા જ વિડીયોની જાણ આપણને મળતી રહેશે. જય શ્રી કૃષ્ણ.